નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. હું કમલેશ. આજે ગામડાઓ ખાલી થઈ રહ્યા છે અને લોકો શહેર તરફ વળે છે અને ખેડૂતો ખેતી છોડી અને પશુપાલકો પશુપાલન છોડી અને અન્ય ધંધા તરફ વળ્યા છે. તો એવાની વચ્ચે આપણને એક પ્રેરણારૂપ એક યુવાન છે જે પશુપાલનનું કરે છે અને જે તરણેતરના મેળામાં એમની જે ભેંસ છે એ પ્રથમ નંબરે આવી છે. તો એવા મહાવીરભાઈ ગાગલને આપણો પરિચય લેશું અને એમના વિશે આજે આપણે જાણીશું એ પશુપાલનમાં કઈ રીતના કરે છે. તો આવો મહાવીરભાઈ, સૌપ્રથમ તો તમારો પરિચય આપો, ગામ આપો.
મારું નામ ગાગલ મહેન્દ્ર કાનજીભાઈ, ગામ ઢોરી, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
આ જે ભેંસ છે એ તમારું ઇનામ મેળવ્યું છે તરણેતરના મેળામાં, તો એની વિશેષતા શું છે?
આ ભેંસ રહી આપણે તંદુરસ્તીમાં શ્રેષ્ઠમાં પહેલો નંબર ઇનામ મેળવી છે 2025માં તરણેતરમાં. અને આ ભેંસ હજી પહેલો વેતર જ વિયાલ છે અને એની સુંદરતા બધી ગુણે સંપન્ન, એની શિંગડી, એનો મોઢો, એની કાયા, એનું આખો સ્ટ્રક્ચર, એનામાં આપણે ત્યાંથી તરણેતર 2025માં આ વખતે તેને પહેલો નંબર આવેલ છે.
એના જે દૂધની જે ક્ષમતા છે એ કેટલી છે મહાવીરભાઈ આને?
એની દૂધની ક્ષમતા અત્યારે એક ટાઈમનું એનામાં 7 લીટર દૂધ છે.
ખાસ તો આ જે ભેંસ છે તો એ કયા પ્રકારની ભેંસ કહેવાય?
આ પ્યોર બની નસલની ભેંસ કહેવાય, પ્યોર બની. આ ભેંસનું નામ અમે ઢેડ પાડેલો છે. અને આ ભેંસની મામાં દૂધ હતો 10-10 લીટર આખા દિવસનું. આ ભેંસની મામાં 20 લીટર દૂધ હતો. અને એનો બાપ પણ બહુ બનીનું બુલ સારો હતો. એનો બાપ અત્યારે નથી હાજરમાં, વેચાઈ ગયો છે. અને આ ભેંસ અત્યારે પહેલો વેતર છે કડોલી, એનામાં 7-7 લીટર અત્યારે દૂધે પહોંચી આવી, એટલે એ ભવિષ્યમાં આગળ બીજા વેતરમાં પણ એની માં જેટલો જ દૂધ આપશે બીજા ત્રીજા વેતરમાં. અને એકદમ શાંત સ્વભાવની, એકદમ બની. અને આ ભેંસની બીજી બની ભેંસની એ ખાસિયત કે ત્યાં એ જંગલમાં છૂટી જ ચરવા જાય, સવારના જાય ને સાંજે પોતે પોતાનો જ્યારે ડોહીનો ટાઈમ થાય ત્યારે પાછી પોતી આવે પોતાના ખીલે જ. 50,000 રૂપિયાનું પુરસ્કાર પેટે ઇનામ મળ્યો છે આ ભેંસને. ત્યાં મેળામાં પ્રથમ નંબર આવેલી હતી.
Thank you. તો મહાવીરભાઈએ જણાવ્યા મુજબ એમની એક ગાય પણ છે જેને પણ પ્રથમ નંબર મળ્યો છે, તો એ આપણે જોઈશું. તો મિત્રો, તરણેતરના મેળામાં આ ગાય પ્રથમ નંબરે આવી છે, તો એમનો પરિચય લઈએ અને ગાય વિશે જાણીએ. તમારું નામ બોલો.
ભરત આહિર, ગામ ઢોરી. તરણેતરમાં પહેલો નંબર આવી હતી, ચેમ્પિયન થઈ, લાખ રૂપિયા. ગાય બહુ શાંત છે અને સ્વભાવની છે, બહુ સારી નસલની ગાય છે, પ્યોર કાંકરેજ ગાય છે.
તરણેતરના મેળામાં કુલ કેટલા પશુ હતા, એમાં આ ગાયનો પ્રથમ નંબર આવ્યો તો એ થોડું જણાવો.
205 હતો. 205માં પહેલો નંબર ચેમ્પિયન આપ્યો હતો.
ગાયની વિશેષતામાં ખાસ શું છે અને ગાયના જે બાપ છે એ કોણ હતા એ જણાવો.
ગાયનો બાપ લાખીયો છે. બહુ ગાય સારી છે અને સારા ઓલાદ બનાવે છે, બહુ સારામાં છે અને 16 લીટર પણ દૂધ છે અને 8 મહિનાની પણ વ્યાલ છે.
પ્રથમ નંબરે જે ગાય આવેલી છે અને ખાસ તો એની વિશેષતા કાંકરેજ ગાય છે અને કુલ 205 પશુઓ હતા એમાં એનો પ્રથમ નંબર છે. 1 લાખનો પુરસ્કાર પણ એમને મળ્યો છે, તો સારી વાત છે. આજે યુવાનો આ વસ્તુ જોઈ અને યુવાનો પ્રેરાય અને પશુપાલનનું પણ કરે એવી અમારી પણ એવી શુભેચ્છા અને લોકો આગળ વધે પશુપાલનમાં, તો આનાથી પુરસ્કારથી આપણે એમને પ્રેરણા મળે, લોકોને પ્રેરણા મળે અને લોકો પશુપાલન તરફ પણ વળે.
આ આપણે કાંકરેજ વાછડી છે. આપણે જે ધોરી ગૌશાળામાં લાખીયો બુલ હતો, અત્યારે જે બધે ફેમસ થઈ ગયો, આ એનો બચ્ચો છે. એકદમ સારી ઓલાદ અને સારા એણે બચ્ચા પકાવ્યા લાખીએ. અને આનું પણ ભાઈ લાખીયો અમે શાન રાખેલો હતો, એ હમણાં નાની ખેડી ગૌશાળામાં આપેલો છે ગામ માટે. અને એકદમ સારા અને સુંદર બચ્ચા આવ્યા લાખિયા વાછડાના, આપણે જે લાખીયો બળદ હતો એ. અને ત્યાંથી હું અહીંયાથી અમારે ત્યાંથી ઊંચી કિંમતનું સેલ થયો અને એના બચ્ચા એકદમ કાંકરેજ નસલમાં બહુ ટોપ બચ્ચા આપ્યા લાખીએ.